હાડો મારું ઓલરેડી બંધ. એ ભાઈ, જબરો હરપ એ. ભાગો ભાઈ અહીંથી, આપણે બીક લાગે. હરપ જેવું તા. અને હા ઠીકનું આ રહ્યું કાપો. અને ભાઈ, આ તો બંધ જ છે ઓલરેડી. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક નવા નવા એવા નવા એવા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો? હું કે મારા કલેજાઓ? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. આજે આપણી ભાઈ મેના રાણી લઈને આપણે જવાનું હોય. ક્યાં જવાનું હોય? ક્યાં જવાનું હોય? આપણે નવે ગામ જવાનું છે. જો વાં આપણી મેના રાણી પડી છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ, બોલે તો આગળ. આપણે હે ને આપણી ગાડી એટલે કે ઘોડી લઈને આવી ગયા નવી ગામના. અહીંયા જો દુકાન બંધ છે યાર, જોઈ લો દુકાન બંધ છે. બાકી હાલો થોડીક વાર વાટ જોઈ, થોડીક વાર હું વાટ ખુલી છે ત્યાં સુધી વાટ જોઈ. બાકી વ્લોગમાં આગળ રહેજો. તો ભાઈ નવે ગામથી આવી ગયા ને આવતે ફેર આપણે વિડીયો ન ઉતાર્યો, કારણ કે ને આપણે ભાઈ આપણે ભેગું બાચકો હતું ને જો દરાવવાનું ચાલુ થઈ ગયો. અને બાકી છે ને જો ભેહું હજી પાવાનું બાકી છે, તો ભેહું પાઈ લઈ. ઊંડી જો ભરલ છે, ભેહું પાઈ લઈ, મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ જાય અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. કાલે તમે છે ને એક સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખો. હાલો તો ભાઈ એક આપણા ફોનના અને આપણા નવા લુકની સાથે કેવો લાગે આપણે જે કમેન્ટ કરી નાખજો. બાકી આ ભાઈ કવર કેવું લાગે જોયું? અહીં કૃષ્ણ હાકીમ મસ્ત લાગે છે, કૃષ્ણ ભગવાન. બાકી આપણે નાહી ધોઈને મસ્ત મજાના એકદમ ફ્રેશ થઈ ગયા છે, ફ્રેશ. ભેહું બેહું પવાઈ ગઈ છે ને હવે આપણે થોડી ઘણી લાગી છે ભૂખ, તો આપણે થોડુંક ખાવું છે. તો ખાવામાં ત્યાં કોથરી છે, કોથરી કુરકુરિયા. તો ચાલો એકદમ મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને હવે આપણે નાસ્તો કરી લઈ. બાકી ભાઈ આપણું કવર કેવું લાગે છે જારું હો, સરખું દેખાડું જો. હા, આમ દેખાય હરખું નહીં, કેમ દેખાય યાર હરખું? હારો યાર આ જે બ્રેસલેટ. હા, હવે કેવું લાગે છે? કેવું લાગે એકવાર કમેન્ટ કરવા, મસ્ત લાગે ને? બાકી હાલો આપણે ખાઈ લઈએ અને પછી લોકોને કન્ટિન્યુ કરી નાખીએ.
તો ભાઈ, આપણે છે ને મસ્ત મજાની કોથળી ખાઈ લીધી એટલે ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરી લીધો. અને અહીંયા છે ને આપણે ખોખરી પડી છે અને જો આ બાજરાનું બસકું લેવા. અને આજ ભાઈ આપણી ગાડી ચડી ગઈ હતી, જીગર કરી ચડી ગઈ. ઈ ખુખડી હો, ઈ ખુખડી આપણા પાસે આ જીગર ચડી ગઈ, બાકી ના જોડત. બાકી ભાઈ, આજ છે ને તમને આ ભાઈ શું કહેવાય, ઓલો નથી, પ્રાગો નથી, આ ભાઈ ઓલો શું કહેવાય, વરલો. અને જોતા આ સાઈડ અમુક પોપી આવ્યા, જો તમને દેખાડો, જો દેખાય ઝીણકા ઝીણકા. અને એક આ જબરું પોપિયું. બાકી એ લ્યો કેમ હે એ એ એ હું જાત આપણે. ભાઈ, તમે ઓલી કોમેન્ટ ના કહેજો નારિયેળ એમ કેમ નારિયેળ નથી આવતા, કોમેન્ટ કરી નાખો તો હાલો તો ફટાફટ. તો ભાઈ, હવે છે ને આપણે નીકળી ગયા અહીંયા આમ. એ રાજુ, આમ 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 નીકળી ગયા અહીંયા આમ, જો આમ મોટર બંધ કરવા. તો મોટર બંધ કરવા જઈએ છીએ આપણે આપણે પગ વડે જો આમ ચાલીને જઈએ છીએ. અને વચમાં કદો આવ્યો હોય તો આપણે ટપી ગયા હઈ. અને આજુબાજુ જોયું તો કંઈ નથી. બે કાતું કરી લીધી તો આપણે પૂગી ગયા ટાટરે. પછી આપણે છે ને આજુબાજુમાં જોયું તો હાથીકડું એ આપણે જઈ પડત અને હાથીકડું આવી રહ્યું કાપો. અને ભાઈ, આ તો બંધ જ છે ઓલરેડી, હાડું મારું ઓલરેડી બંધ. એ ભાઈ, જબરો હરો ભાઈ, ભાગો ભાઈ અહીંથી, આપણે બીક લાગે હરપ જોવું તો આપણે જઈએ ભાઈ, આપણે બીક લાગે. તો ભાઈ, આપણે ફટાફટ ઘેર આવી ગયા છે ને. જો વાં છે ને ભાઈ, વાયુમાં હરપ હતો લગભગ અહીંથી કરી અને એવડો હરપ હે, એવડો તો હે જ. ઓર ભાઈ, હરપ જોયો ને કાળો ફૂલ. હું તો અહીંથી ડાયરેક્ટ આમ વિડીયોમાં ધ્યાન કરતો કરતો જતો હતો, આમ આમ મોટર બંધ કરવા આમ આમ નામ નામ જતો હતો, મને કંઈ ખબર નહીં. અહીંથી આમ આમ ડાયરેક્ટ આપણે ગયા મોટર અને બંધ કર્યું તો ત્યાં મોટર બંધ હતી. આમ કરીને જોયું ને, આમ વિડીયો આમ કરીને આમ જોયું ને તો હરપ જબરો. ઓહો ભાઈ, હરપ જોઈને આપણે ભાઈ રૂવાડા ઊભા થઈ ગયા ને, વાતું જ પૂરી. ઓહો, એ હરપ ભાઈ હતો ને. આહ, બાકી જો સૂરજ ડૂબવા આવ્યો હે, જોઈ લ્યો કેમ મસ્ત વ્યૂ આવે. વ્યૂ એમ આવે સાંજનો સમય છે ને, આપણે વ્યૂ આવે ને એક નંબર વ્યૂ આવે. બાકી આજના બ્લોગ માટે બસ એટલું જ ને ભાઈ, હરપ જોઈને મૂડ આખું બગડી ગયું છે. બગડી નહીં, આપણે ભાઈ તમને લાવી ગયું હે. બાકી આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવા બ્લોગ સાથે. બાકી ક્લિપ બદલી ગઈ છે, મને ખબર છે. બાકી ભાઈ છે ને આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. રામે રામ ડાયરાને.